પૂજનીય ડૉક્ટર નવીન કાકા, અને આજે જેમના હાથે જે આ બનાસકાંઠાની લોકવાર્તાઓ પુસ્તકનું વિમોચન કર્યું, જાણે કે મેં સિઝેરિયન કર્યું હોય એટલો આનંદ થાય છે, એવા શ્રી કનુભાઈ, મારા મિત્ર સુરેન્દ્રભાઈ ગુપ્તા, ડાયસ પર બિરાજમાન અન્ય મારા માનનીય વક્તાઓ, સામે બેઠેલા આપ સૌ ભાઈઓ બહેનો, આજે મને જ્યારે બંધુ અને કનુભાઈ સાહેબ મારે ત્યાં આવ્યા કે સાહેબ તમારા વિમોચન કરવા માટે તમારા હસ્તે આવવાનું છે. મેં કીધું હું સાહિત્યનો માણસ નથી, મારે એટલે કે ડૉક્ટરોને અને સાહિત્યને બાર ગામમાં હંમેશા છેટું હોય. કેટલાક એવા ડૉક્ટરો છે કે સુરેન્દ્રભાઈ ગુપ્તા, ડૉક્ટર નવીનભાઈ, અજયભાઈ એવા સાહિત્ય જોડે ગર્વ રાખતા હોય, પણ અમારે તો સાહિત્ય સાથે બહુ ઝાઝો નાતો ના હોય. એટલે વિમોચન કરતા તરીકે તમે કોઈ બીજા બોલાવો સારું, પણ એમનો આગ્રહ હતો, આગ્રહ પર વિનંતી હતી. બંધુ સાહેબ તો બંને આવ્યા, તો ચલો મને બી આનંદ આવશે, સાહિત્યમાં ક્યાંક થોડીક ચોટ ડુબાડી દઉં એનો બી આનંદ આવશે એમ કહીને આજે હું આવ્યો છું. મને બહુ આનંદ થાય છે. કનુભાઈએ બહુ સાહિત્યની સફર ખેડી છે, ખૂબ જહેમત ઉઠાવી છે, ખૂબ દિવસોના દિવસો, મહિનાઓના મહિના, વર્ષોના વર્ષો એમાં જાતે તપ્યા છે અને પુસ્તકોને તપાવી તપાવીને તપાવી તપાવીને મથી મથીને તૈયાર કર્યા છે અને સમાજને અર્પણ કર્યું છે. અને એ પુસ્તકો દ્વારા એ પછી બાળકો હોય, યુવાનો હોય, વૃદ્ધો હોય, બહેનો હોય, ભાઈઓ હોય, માતાઓ હોય, બધાને આ પુસ્તકો દ્વારા કંઈ ને કંઈ મળ્યું હોય ને એક આનંદ થયો હોય એવું મને લાગી રહ્યું છે. કનુભાઈ, તમારી આ કલમ હંમેશા માટે ચાલતી રહે. જેમ ગુપ્તા સાહેબે કીધું કે એમના ભલે ફ્રેક્ચર થાય, જલ્દી હાજા થઈ જશે, પણ એમનું હૃદય મજબૂત રહે, એનું મન મજબૂત રહે અને એમની હંમેશા માટે કલમ ચાલતી જ રહે. અને આવતા ભવિષ્યના વર્ષોમાં નવી પેઢીને પણ એને પણ આનંદ આવે, એને પણ મજા આવે, એને પણ જાણવાનું મળે, એ રીતની તમારી કલમ હંમેશા ચાલતી રહે અને પીરસતી રહે સમાજને હંમેશા માટે, એવું હું ભગવાનને પ્રાર્થના કરું છું. આપ સૌ આજે આવ્યા, મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો આભાર માનું છું. અને સાહિત્ય એ જીવનનું મહત્વનું અંગ છે. અમુક લોકો અમુક વ્યવસાયોને ભલે સાહિત્ય સાથે ગૌરવ ના હોય, પરંતુ સાહિત્ય એ જીવનની એક જરૂરિયાત છે. જેમ ખોરાકની જરૂરિયાત છે, વાયુની જરૂરિયાત છે, ઓક્સિજનની જરૂરિયાત છે, સૂર્યની ગરમીની જરૂરિયાત છે, એમ સાહિત્યની પણ સમાજ જીવનમાં જરૂરિયાત છે. એટલે આવી વસ્તુઓ લખનારા બહુ ઓછા હોય છે. એમાં લોકકથાઓને આવી બધી રચનાઓ કરનારા ઘણા જૂજ વ્યક્તિઓ મળે. કે આવું બધું કરવા માટે એનો ખૂબ પરિશ્રમ કરવો પડે, જાતે મથવું પડે, જવું પડે, લોકોને મળવું પડે અને સમાજ જીવનને જાણવા માટે તમારે શું ભોગ આપવો પડે ત્યારે આવી રચનાઓ, સંચયો તૈયાર થતા હોય છે. એટલે કનુભાઈએ ખૂબ જહેમત ઉઠાવીને આ કામ કર્યું છે, એટલે એમને હું અભિવાદન કરું છું, બિરદાવું છું અને હંમેશા માટે એમની કલમ ચાલતી રહે એવી ભગવાનને પ્રાર્થના કરીને વિરમું છું. આભાર.